Hello, welcome to my home kitchen. આજે બનાવીશું ઉત્તર ગુજરાતમાં ખવાતું પ્રખ્યાત એવું તુવેરના ટોઠાનું શાક, જે શિયાળામાં લીલી તુવેરમાંથી બનાવી શકાય અને સૂકી તુવેરમાંથી પણ બનાવી શકાય. એમ બંને લીલી સૂકી તુવેરમાંથી બનાવી શકાય છે. આજે હું સૂકી તુવેરમાંથી તુવેરના ટોઠાનું શાક બનાવીશું. તેના માટે અહીં મેં બે કપ સૂકી તુવેરને સાતથી આઠ કલાક પલાળવા રાખી હતી. હવે તેને કુકરમાં ટ્રાન્સફર કરી લઈશું. પાણી થોડું વધારે નાખીશું. અહીંયા મેં બે ગ્લાસ પાણી લીધું છે. હવે બે મીડિયમ ડુંગળીની અને ટામેટાની પેસ્ટ કરી લેવાની છે. તુવેર સારી રીતે બફાઈ ગઈ છે. જો એવું લાગે કે થોડા કાચા હોય તો બેથી ત્રણ સીટી કરી લેવી. હવે કઢાઈમાં તેલ લઈ જીરું, સૂકા મરચાં, બાદિયા, તજ અને તમાલપત્રનો વઘાર કરવો. થોડી હિંગ નાખો. હવે ડુંગળીની પેસ્ટ નાખીને બે મિનિટ બ્રાઉન થાય ત્યાં સુધી સાંતળો. હવે તુવેરના ટોઠામાં મેન લીલું લસણ હોય છે, એ તમારે વધારે કે ઓછી નાખી શકો છો. લીલી લસણને એક મિનિટ શેકીને તેમાં સૂકો મસાલો, હળદર, મરચું, ધાણા જીરું નાખી દેવું. બે મિનિટ શેકી લેવાનું છે. ત્યારબાદ ત્યારબાદ આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ નાખી દેવાની છે. એક મિનિટ સુધી શેકીને પછી ટામેટાની પેસ્ટ નાખી દેવાની છે.
સ્વાદ અનુસાર મીઠું. અહીં વઘારમાં આખો મસાલો એડ કરેલો છે, તેથી અહીં ગરમ મસાલાનો યુઝ મેં નથી કર્યો, પણ તમે કોઈપણ બ્રાન્ડનો કિચન કિંગ મસાલો નાખી શકો છો. તેના ખાટા મીઠા સ્વાદ માટે અહીં મેં લીંબુ અને ગોળ નાખ્યો છે. પાંચથી દસ મિનિટ ઉકાળવાનું છે. તુવેરના ટોઠાનું શાક આમ જોવા જઈએ તો ઠીક કન્સિસ્ટન્સી હોય છે. હવે તૈયાર થઈ ગયું છે તુવેરના ટોઠાનું શાક. ઉપરથી કોથમીર અને લીલું લસણને સ્પ્રિંકલ કરી લો.